પાલનપુર ચેરિટી કમિશનરે કાંકરેજ થળી મઠના ગાદીપતિ તરીકે કાર્તિકપુરીને યોગ્ય ઠેરવ્યા. કાંકરેજ તાલુકામાં થળી ગંગાપુરા ખાતે આવેલી કેવળપુરી બાપુના ધામ તરીકે કાંકરેજ વાસીઓના આસ્થાના કેન્દ્ર એવા થળી મઠમાં છેલ્લા દસ મહિનાથી મહંત મુદ્દે ચાલતા કેસનો આજે ચુકાદો આવ્યો છે. આશરે દસ મહિના પહેલા થળી જગ્યાના ગાદીપતિ મહંત સ્વર્ગીય જગદીશપુરી બાપુના દેહાવસાન બાદ નવા ગાદીપતિ બેસાડવા મુદ્દે મતભેદો સપાટી ઉપર આવ્યા હતા, ત્યારે દેવદરબાર જાગીર મઠના સમર્થકો દ્વારા શંકરપુરી બાપુને ગાદીપતિ તરીકે બેસાડવાની તરફેણ કરવામાં આવી હતી, જ્યારે સામે પક્ષે ગોસ્વામી સમાજ તેમજ થળી આજુબાજુના ગામના સમર્થક ગ્રામજનો દ્વારા ગાદીપતિ તરીકે કાર્તિકપુરી બાપુને ગાદીએ બેસાડવાની તરફેણ કરવામાં આવી હતી. ત્યારબાદ શંકરપુરી બાપુના સમર્થકો દ્વારા પાલનપુર ચેરિટી કમિશનરમાં થળી મઠના વહીવટ તેમજ મહંત બેસાડવા આધાર પુરાવા સાથે દાવો દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારે આજે દસ મહિના બાદ પાલનપુર ચેરિટી કમિશનર દ્વારા ગોસ્વામી પરિવાર અને તેમના સમર્થકોના નક્કી કરેલા કાર્તિકપુરી બાપુની તરફેણમાં ચુકાદો આવતા ફરી એકવાર કાંકરેજ તાલુકામાં બંને જૂથો વચ્ચે તણાવ જેવી પરિસ્થિતિને ધ્યાનમાં રાખી જિલ્લા પોલીસ વડાની સૂચના અનુસાર શિહોરી સ્ટેશનના પીઆઈ કિરીટસિંહ બિહોલા દ્વારા આજુબાજુના વિસ્તારની પોલીસનો મોટો કાફલો ગંગાપુરા થળીમઠમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેની તકેદારીના ભાગરૂપે ગોઠવવામાં આવ્યો હતો. ચુકાદાની વિગતે વાત કરવામાં આવે તો થળી મઠમાં થયેલા જુદા જુદા સંતો, મહંતો, મઠ અખાડા દ્વારા આપવામાં આવેલ નિમણૂક સબબના સમર્થન પત્રો તેમજ ઉપરોક્ત થયેલ જુદી જુદી થળી મઠના સેવક ગામોના ગ્રામ પંચાયતના સરપંચો દ્વારા કાર્તિકપુરીજીના સમર્થન અંગે આપવામાં આવેલ સમર્થન પત્રો ધ્યાને લઈને કમિશનરે ચુકાદો આપતા જણાવ્યું હતું કે ઉપર મુજબની હકીકતથી સ્પષ્ટપણે સાબિત થાય છે કે હાલના ફેરફાર રિપોર્ટ બાદ બ્રહ્મકાલીન મહંત સ્વામી જગદીશપુરીજી ગુરુ શ્રી હરિગુરુજીના વખતથી ચાલુ આવતી અનુગામી ટ્રસ્ટી નિર્માણની રીત તેમજ જગ્યાની ચાલી આવતી પરંપરા પ્રણાલીનુસાર સ્વામી કાર્તિકપુરીજીની મહંત તરીકે નિમણૂક યોગ્ય લાગતા નિમણૂક કરવામાં આવે છે અને અરજદારો ફેરફાર રિપોર્ટ મંજૂર કરી વાંધા અરજી રજૂ કરનારની વાંધા અરજી નામંજૂર કરવામાં આવી હતી, જેને લઈને કાંકરેજ તાલુકામાં થળીમઠ મુદ્દે કોણ ગાદીપતિ બનશે તેવી અટકળોનો અંત આવ્યો હતો.